ઉપરવાસમાં વરસેલા ભારે વરસાદના પગલે Gujarat ની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમમાં વિપુલ માત્રામાં પાણીની આવક થઈ રહી હતી, જેના પગલે ડેમે તેની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટરે પહોંચ્યો હતો. ત્યારે Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નર્મદાના નીરના વધામણા પણ કર્યા હતા. જોકે હવે ઉપરવાસમાંથી પાણીની આવકમાં ઘટાડો થઈ રહ્યો છે. ઉપરવાસમાંથી નર્મદા ડેમમાં માત્ર બે હજાર નવસો ચોર્યાસી ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેની સામે પિસ્તાલીસ હજાર ક્યુસેક પાણીની જ આવક છે. ત્યારે નર્મદા ડેમની જળ સપાટીમાં ઘટાડો નોંધાયો છે. ડેમની જળ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ સત્તાવન મીટરે પહોંચી છે. અગિયારમી ઓગસ્ટ બાદ પ્રથમ વખત નર્મદા ડેમના તમામ દરવાજા બંધ કરવામાં આવ્યા છે. સરદાર સરોવર નર્મદા ડેમ સો ટકા સુધી ભરાઈ જતા આગામી બે વર્ષ સુધી પીવા અને સિંચાઈના પાણી માટે Gujarat વાસીઓને તંગી નહીં પડે. ત્યારે નર્મદા ડેમ સાચા અર્થમાં Gujarat ની જીવાદોરી સાબિત થયો છે.